આ સમયમાં પણ એક એવી હોસ્પિટલ આપણા સુરતમાં આવેલી છે કે જ્યાં કોઈ કેશ ફી નથી, કોઈ રિપોર્ટનો ચાર્જ નથી, ફાઇલ ચાર્જ નથી, રૂમ ભાડું કે બેડ ભાડું નથી અને તમામ દવા પચાસ ટકા સુધીના રાહત દરમાં અને કેન્સર જેવી જીવલેણ બીમારીની સારવાર એકદમ ફ્રીમાં. હું વાત કરું છું વેલંજા હજીરા રોડ ઉમરા ગામમાં કેપિટલ the business હબમાં આવેલ શ્રી રામ સેવા સંસ્થાન ટ્રસ્ટ બગસરા દ્વારા સંચાલિત યોગક્ષેમ રાહત દરની હોસ્પિટલની. અહીંયા પંચકર્મ, નેચરોપેથી, ઓપરેશન પછીની કસરત, એક્યુપ્રેશર, એક્યુપંચર જેવી સારવાર એંસી થી નેવું ટકા રાહત દરમાં કરવામાં આવે છે. આ ટ્રસ્ટના મુખ્ય સ્થાપક ટ્રસ્ટી સંજયભાઈ ગોયાણી આ ટ્રસ્ટનું હેન્ડલિંગ કરી રહ્યા છે.
બહુ બધી આપણે સારવારો બધી રાહત દરે જ કરીએ છીએ. આપણો મુખ્ય ધ્યેય જ સેવાનો છે.
બરોબર. અને ટૂંકમાં નાનામાં નાની સારવારથી લઈને કેન્સર સુધીની સારવાર આપણે થઈ જાય.
હા, તાવથી લઈને કેન્સર સુધીની તમામ સારવારો આપણી હોસ્પિટલ ઉપર થાય છે. આપણી હોસ્પિટલ છેલ્લા નવ વર્ષથી કાર્યરત છે.
હા.
પાંચ લાખ પ્લસ દર્દીઓ આપણે તપાસ્યા છે. ત્રણ લાખ અઠ્યાસી હજાર દર્દીઓને આપણે ઘરેલું ઉપચારથી હાજા કર્યા છે. એક લાખ બાવીસ હજાર દર્દીઓને આપણે પંચકર્મ, નેચરોપેથી અને આયુર્વેદિક દવાઓથી સાજા કર્યા છે.
તો નાની મોટી કોઈ પણ સારવારની તમારે જરૂર છે અને મોટા ખર્ચાથી તમારે બચવું છે તો ચોક્કસથી મુલાકાત લઈ લેજો આ હોસ્પિટલની.